જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો પાટણ જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયનના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો જિલ્લામાંથી આવેલા અરજદારોએ પોતાની ફરિયાદ જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂ કરી હતી જિલ્લાના નાગરિકોના પ્રશ્નો મામલે હકારાત્મક વલણ દાખવી તેમના પ્રશ્નોના નિરાકરણ સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી જિલ્લા કક્ષાના સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં અગિયાર અરજદારોએ પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા જિલ્લા કલેક્ટરે નાગરિકોના પ્રશ્નો અને ફરિયાદો અંગે અરજદારોને રૂબરૂ સાંભળ્યા હતા જે સંદર્ભે જિલ્લા કલેક્ટરે અરજદારોના પ્રશ્નોનું ઝડપી નિરાકરણ લાવવા સંલગ્ન વિભાગના અધિકારીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી બીએમ પ્રજાપતિ જિલ્લા પોલીસ વડા રવિન્દ્ર પટેલ સહિત વહીવટી વૈવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર અનિલ રામમાનુજ રાધનપુર પાટણ